ગેટ સેટ ગો લાવશે સાયકલિંગ થ્રિલર અને સમાજસેવાનું મિશન. સાયકલિંગ સ્ટન્ટ સાથે આ મુહૂર્ત પ્રસંગમાં ચાર ચાંદ લાગ્યા. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પ્રથમવાર કોઈ ફિલ્મનું આટલું ભવ્ય પ્રકારે મુહૂર્ત થયું છે. તીખી મીઠી લાઈફ અને પૂરી પાણી જેવી સિરીઝ અને ભગવાન બચાવે ફિલ્મના મેકર્સ વાલ્મિકી પિક્ચર્સ જલિયાન હાઉસ સાથેના સહયોગથી સાયકલિંગ રેસ પર આધારિત અનોખી ગુજરાતી ફિલ્મ લઈને આવી રહ્યા છે, જેનું શુભ મુહૂર્ત તાજેતરમાં જ કરાયું હતું. આ ફિલ્મમાં દિપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ ભેલાણી, રોનક કામદાર, સંવેદના સુવાલ્કા, ઓમ ભટ્ટ, શરદ શર્મા, ભવ્ય ગાંધી, ધર્મેન્દ્ર ગોહિલ, મુનિ ઝા, ભાવિની જાની, મોરલી પટેલ, પ્રેમલ યાજ્ઞિક જેવા અવ્વલ કક્ષાના કલાકારોનો કાફલો જોવા મળશે. ગુજરાતી સિનેમાને એક નવો એડવેન્ચર ભરેલો વળાંક આપતી ફિલ્મ ગેટ સેટ ગો આવવા જઈ રહી છે. અમદાવાદમાં યોજાયેલા શુભ મુહૂર્ત પ્રસંગે દીપક તિજોરી, ભૌમિક સંપત, જીનલ ભેલાણી, રોનક કામદાર, સંવેદના સુવાલ્કા, ઓમ ભટ્ટ, શરદ શર્મા સહિતના ફિલ્મના અન્ય કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
સારી પ્રોગ્રેસિવ ફિલ્મો બની રહી છે અને કલાકારોથી લઈને ટેકનિશિયન્સો પણ એટલા બધા પ્રોમિસિંગ થઈ રહ્યા છે આજની તારીખમાં, તો I think બહુ જ સારું ફ્યુચર છે. અને I just hope કે જે લોકો આજે થિયેટરમાં નથી જતા આ ફિલ્મો, આપણી ફિલ્મો જોવા માટે, તો આપણી ફિલ્મો વધારે બેટર એટલા માટે નથી બનતી કારણ કે આપણે થિયેટરમાં નથી જતા. આપણે બીજા ભાષાઓની ફિલ્મોમાં થિયેટરમાં જઈએ છીએ એટલે એ લોકો પાસે વધુ પૈસો આવે ને પછી એ લોકો વધુ ખર્ચો કરે ને તમને મોટી મોટી ફિલ્મો બતાવે. આ ફિલ્મો તમને ગુજરાતીમાં પણ જોવા મળી શકે છે, જો તમે થિયેટરોમાં જાઓ ને થોડુંક આ લોકોને પ્રેમ આપો, અમને બધાને જ તમે થોડુંક પ્રેમ આપો કે આપણે એન્કરેજ કરો જે આપણા ગુજરાતી ફિલ્મો બનાવી રહ્યા છે એ લોકોને. અને મારી ઈચ્છા છે કે ડેફિનેટલી આ ફિલ્મને સ્પેસિફિકલી એક નવો સબ્જેક્ટ, એક નવો કોન્સેપ્ટ, એક નવી રીતે તમારી સામે આખું ફિલ્મ આ લોકો લઈને આવી રહ્યા છે અમે બધા. તો I hope કે તમે આને ખૂબ પ્રેમ આપો તો લોકોને પણ લાગે કે આગળ આવી આવી અને આનાથી વધારે સારી ફિલ્મો પણ અને મોટી ફિલ્મો બનાવી શકે.
Okay, thank you.
Thank you.